કહેવાય છે ને, જેના મસાલા ખરાબ એનું આખું વરસ ખરાબ. તો આ વાત સો ટકા સાચી જ છે કે મસાલા અને અથાણા એક એવી વસ્તુ છે કે આપણે વર્ષ દરમિયાન ભરતા હોય આખા વર્ષ માટેના, તો જો એ ખરાબ હોય ને, એટલે કે બગડેલા, તો આખું વરસ આપણું ખરાબ જાય. તો મારા ઘરે અત્યારે એક સરસ મજાનું પાર્સલ આવ્યું છે, એને હું અનબોક્સ કરવાની છું. તો આ પાર્સલ છે એ મારો વર્ષો જૂનો ભરોસો છે એમ કે ઘણા લોકો મને એવું કહેતા હતા કે તમે કયા મસાલા યુઝ કરો છો, એટલે કે રોજબરોજ જે હું યુઝ કરું છું હળદર, ધાણા જીરું કે મરચું, એ તો એ કઈ બ્રાન્ડનું યુઝ કરો છો. તો આજે હું તમને કહીશ કે હું જે યુઝ કરું છું એ પાલીતાણાના પ્રખ્યાત એવા વિશાલ મસાલા છે. અહીંયા હું કોઈ એડ માટે નથી કહેતી, પણ મારો પોતાનો ભરોસો છે આના ઉપર. અને વર્ષોથી પાલીતાણા અને મોખડકાનું મરચું તો વખણાય જ છે. તો મારા કહેવા પ્રમાણે પાલીતાણાના પ્રખ્યાત એવા વિશાલ મસાલામાં એકવાર તમે ઇન્ક્વાયરી જરૂરથી કરી જોજો અને થોડું તમે એમ કહેવાય ને ટેસ્ટિંગ માટે એના મસાલા યુઝ કરી દેજો, તો તમને પણ આઈડિયા આવી જશે કે કેવા સરસ મજાની એની ક્વોલિટી જળવાઈ રહી છે અને કલરને સુગંધ પણ એવી ને એવી જ રહેશે આખા વર્ષ માટે. તો ખાસ એકવાર નોંધ લેજો. અને હા, મેં સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એનો નંબર નાખેલો છે, તો એકવાર તમે વાત કરી શકો છો. અને મારા જે વ્યૂઅર્સ હોય તમે એવું કહેશો તો એ તમને અમુક ડિસ્કાઉન્ટ, એટલે કે all over India delivery free આપશે પાંચ કિલોથી વધારે લેશો એટલે. તો આ સિઝનમાં તુવેર અને રીંગણા બહુ સરસ આવે છે, તો આજે હું એનું જ એક સરસ મજાનું નવું શાક બનાવવાની છું, થોડું અલગ રીત છે. તો એના માટે મેં અડધો કપ જેટલી તુવેર ફોલી દીધેલી છે અને સાથે અહીંયા અડધો કપ જેટલા સિંગદાણાને અધકચરા પીસવાની છું, એટલે ત્રણ મુઠ્ઠી જેટલા સિંગદાણા મેં લીધેલા છે મિક્સર જારમાં. તો એને આ રીતે અધકચરા પીસી એની અંદર બે ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરવાની છું. તમે સ્કીપ કરવા માગતા હોય તો કરી શકો છો, પણ નાખશો એટલે ઘટ એનો જે ઘટ્ટ આમ રસો થવો જોઈએ એ પણ થશે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે. એટલે બે ચમચી જેટલા આપણે તલ નાખ્યા છે સફેદ અને એને પણ સરસ પીસી લીધેલું છે. હવે આપણે એ મિક્સર જારની અંદર અહીંયા મેં લાલ મરચુંનો પણ યુઝ કર્યો છે. અત્યારે હું વિશાલ મસાલામાંથી કુમઠી કાશ્મીરી લાલ મરચું યુઝ કરવાની છું, કારણ કે અમારા ઘરમાં થોડું ઓછું તીખું ખવાય છે એટલા માટે. તો હું અહીંયા અડધું જ લીલું મરચું નાખીશ, બાકી હું લાલ મરચું વધારે એડ કરીશ. સાથે અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો એને પણ સુધારીને નાખીશ અને થોડી કોથમીર. કોથમીર કેવું છે, ઉપર નાખીએ ને તો અમારા ઘરમાં બધા એવું કહે કે તમે બહુ યુઝ કરો છો કોથમીર, અમને ઓછી ભાવે છે. ખાસ કરીને મારા હસબન્ડને થોડી ઓછી ભાવે, એટલે ઉપર તો નાખું થોડી, પણ અંદર પણ શાકમાં ને બધામાં નાખી દઉં છું. એનાથી ટેસ્ટ તો સારો આવશે જ અને સુગંધ પણ બહુ સરસ આવશે અને આપણા શરીર માટે પણ બહુ જ સારું. એટલે હું આ રીતે અંદર જ પીસવામાં એડ કરતી હોઉં છું. અને સાથે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે, એને પણ આ રીતે કટ કરીને નાખીશ, જેથી કરીને જલ્દી ઇઝીલી પીસાઈ જશે, એમ વાર નહીં લાગે. જો મોટા મોટા ટુકડા કરશો તો થોડી વાર લાગે પીસાતા, એટલા માટે. અને સાથે એક ચમચી જેટલા તુવેરના દાણા પણ એડ કરીએ છીએ, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે અને રસો છે એકદમ ઘટ્ટ થઈ થઈ જશે. તો આ રીતે રીંગણાના શાકમાં થોડી તુવેરના દાણા નાખશો ને તો બહુ મસ્ત લાગતું હોય છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આપણે સરસ મજાનું એકદમ સરસ પીસાઈ જાય ને એટલે એને સાઈડમાં રાખી દઈએ. અહીંયા હું છે ને કોઈ પણ જાતના મરી મસાલાનો એવો યુઝ નથી કરવાની, એકદમ સિમ્પલ ઘરમાં રહેલા મસાલામાંથી જ એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાની છું, અને એ પણ માટીના વાસણમાં. તો મને એની સુગંધ બહુ ગમે છે માટીના વાસણમાં બનતી હોય એની. તો અહીંયા આપણે થોડો એનો મસાલો કરવાનો છે એક અલગથી, એટલે કે અહીંયા જે સિંગદાણાને એ પીસ્યું હતું ને એને આપણે લઈ લીધેલું, એની સાથે બે ચમચી જેટલું અહીંયા લાલ મરચું એડ કરીશ. અહીંયા હું કાશ્મીરી મરચુંને યુઝ કરું છું એટલે મેં વધારે લીધું છે, તમારા ટેસ્ટ પ્રમાણે તમે મરચું ઓછું વધુ નાખી શકો છો. સાથે અડધે ચમચી જેટલી હળદર અને દોઢથી બે ચમચી જેટલું ધાણા જીરું યુઝ કરવાની છું. તમને જોઈને જ આઈડિયા આવશે કે મસાલાનો કલર જુઓ, કારણ કે ઘણા લોકો મને કહેતા જ હતા, ઘણીવાર એવી કમેન્ટ આવી હતી કે તમે કયા મસાલા યુઝ કરો છો, તો મને થયું કે આજે હું તમારી સાથે શેર કરું, એટલા માટે ખાસ મેં આ વીડિયો બનાવ્યા છે. હવે આપણે આના અંદર, હા હું તમને દેખાડી દઉં જો નજીકથી એકદમ પાલીતાણાના પ્રખ્યાત એવા વિશાલ મસાલા જે સ્પેશિયલ ખાંડેલા હોય છે ને, આ કુમઠી કાશ્મીરી મરચું છે, જે મારું બહુ જ <laughs> પહેલેથી ફેવરિટ રહ્યું છે, કારણ કે મને કાશ્મીરી મરચું જ વધારે ફાવે છે. એનાથી કલર એ સરસ આવશે અને તીખાશ ઓછી પકડાશે, એટલા માટે હું એ યુઝ કરતી હોઉં છું. અને સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું અંદર એડ કરીશ, તો હું અડધીથી થોડી વધારે એવું મીઠું એડ કરીશ ચમચી ભરીને, અને સાથે બે ચમચી જેટલો ગોળ છીણીને નાખ્યો છે, એટલે કે એકદમ ઝીણો ઝીણો સુધારીને. અહીંયા આપણે ટમેટાનું ને એનું બેલેન્સ કરવાનું છે, એટલા માટે ગોળ એડ કરવાનો. અને રીંગણાની પોતાની થોડી કડવાશ હોય છે, થોડી એમ, એટલે આ સિઝનમાં તો મીઠા રીંગણા હોય પણ થોડી કડવાશ દૂર થાય એના માટે આપણે આમાં ગોળ નાખવાનો જરૂરી છે. અને સાથે થોડી કોથમીર પણ નાખીશ અને એક ટમેટું પણ એકદમ ઝીણું સુધારીને નાખી દીધેલું છે. સાથે બે ચમચી એટલે કે એક પાવડા જેટલું તેલ નાખી આ બધો મસાલો પ્રોપર મિક્સ કરી દઈશ. હવે તમે જો લસણને એવું ખાતા હોય ને તો તમે એને પણ અથવા ડુંગળી પણ આમાં સુધારીને નાખી શકો ઝીણી ઝીણી, અને લસણની પેસ્ટ પણ એડ કરી શકો, એ તમારા પર છે. તો જો આ રીતનો સરસ મજાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે અહીંયા અમારા સરસ મજાના રીંગણા મને મળી ગયા છે બજારમાંથી. હું માર્કેટમાં ગઈ તો તુવેરના રીંગણા એટલા સરસ જોયા ને મેં, અને એ રીંગણા હું તમને દેખાડું કે મેં કયા રીંગણાનો યુઝ કર્યો છે. તો અહીંયા સૌથી પહેલાં તો હું રીંગણા સુધારતા પહેલાં માટીનું વાસણ જે છે એને ગરમ થવા મૂકી દઈશ. તો આ રીતનું તેલ રિલીઝ કરશે, જો અંદર દેખાય છે, કારણ કે આપણે પહેલાં જમવાનું બનાવ્યું આના અંદર, એટલે તે ગરમ થશે એટલે તેલ છોડશે, એટલે તમારે ટિશ્યુ પેપરથી એકદમ પ્રોપર લૂછી દેવાનું. અને એકદમ સરસ આ કપડું હોય ને લાસ્ટમાં કપડાથી એકદમ પ્રોપર લૂછી એના અંદર તરત જ તેલ નાખવાનું. તો આ રીતે પ્રોપર ગરમ થાય ને પછી જ તેલ અંદર એડ કરજો. તો અહીંયા હું ચારથી પાંચ ચમચી જેટલું તેલ યુઝ કરું છું. તેલ તમારા જે પ્રમાણે તમે ખાતા હોય ઓછું વધુ તમે કરી શકો છો, પણ gujarati shak છે અને આ રીતનું ભરેલા શાક હોય ને જ્યારે, ત્યારે થોડું તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે. તો અહીંયા મેં સરસ મજાના દેશી રીંગણા, મને kathiyawadi દેશી રીંગણા મળી ગયા હતા, એકદમ કૂણા એવા અને ફ્રેશ. એટલે ઉપરથી હું ડીટિયા રાખીશ, કારણ કે ડીટિયા પણ એકદમ મીઠા લાગશે અને સરસ લાગતા હોય છે. આ રીતના ઉપરથી ડીટિયા રાખવાના, થોડા કટ કર્યા છે અને ચાર ભાગ કરીશ. અંદર બિલકુલ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ સફેદ રીંગણા છે ને, બી બિલકુલ નથી.
તો એકદમ કૂણા છે એટલે આ રીંગણા જલ્દી ચડી જશે. અને તમને એવું હોય ઓલા ઝીણા રીંગણા મળે છે ને નાના નાના એકદમ ગ્રીન, એ પણ ચાલે, એ જલ્દી ચડી જશે. તો આ તેલની અંદર સૌથી પહેલાં તો રીંગણા થોડા ફ્રાય કરીશ, એટલે કે હું થોડા એને તળવાની છું, જેથી કરીને રીંગણા જલ્દીથી શાક પણ બની જાય રીંગણાનું અને આખા આખા રહેશે, એકદમ તૂટી નહીં જાય. કારણ કે ઘણીવાર રીંગણાનું શાક બનો ને એટલે તમે કુકરમાં કરતા હોય સપોઝ, તો બે વિસલ થાય ને ત્યાં તો આમ એકદમ છુંદાઈ ગયા હોય એવું થઈ જાય. પણ આપણે આજે છૂટું કરવાના છે એટલે આ રીતે રીંગણા તળીને નાખશું એટલે જલ્દી શાક બની પણ જશે અને આખા રીંગણા રહેશે ને તે દેખાવે બહુ મસ્ત આવશે. હવે એ તેલમાંથી તરત બહાર કાઢી આ જે પેસ્ટ બનાવેલી હતી ને એ નાખી દીધું. અને જો તમે અહીંયા લીલું લસણ ખાતા હોય ને તો ખાસ તમારે આ પેસ્ટની અંદર એડ કરવું. અને થોડું પાણીવાળું મિક્સર જાર કરી, એટલે કે થોડું ધોઈ અને અંદર પાણી એડ કરી દીધું, જે મારી વર્ષો પહેલાંની એટલે કે મારા મમ્મીની આદત મારામાં છે એ ઘણાને ખબર જ છે. હવે આના અંદર હું તુવેરના ભાગના મસાલા કરવાની છું. તો મેં થોડી હળદર નાખી વન થર્ડ ટીસ્પૂન જેટલી, પછી અડધી ચમચી જેટલું મરચું અને અડધી ચમચી ધાણા જીરું નાખી ટેસ્ટ પ્રમાણે, એટલે કે તુવેરના ભાગનું જ અત્યારે મીઠું એડ કર્યું છું. આપણે જે પેલો મસાલો બનાવ્યો છે ને મેઇન, એ મસાલામાં બધા મસાલા આપણે કરી જ દીધેલા છે, પણ આ અત્યારે જે કરું છું તુવેરના ભાગના મસાલા છે. તો આ રીતે એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું ગ્રેવીને. તો આપણે ટમેટાં છે એટલે તેલ છૂટું પડે એટલે સરસ ટમેટાં ચડી ગયા છે અને સુગંધ બહુ મસ્ત આવે છે આ મસાલાની. આ જ ટાઈમે તમારે અડધો કપ જેટલા તુવેરના દાણા નાખ્યા હતા ફોલીને, એને અંદર એડ કરી દેવાના અને એકાદ મિનિટ માટે એને સાતળી દેવાનું રહેશે. અને તમે જોઈ શકો છો ઉપરથી થોડું તેલ ફરી છૂટું પડી જ ગયું છે. જો આવું થાય ને એટલે તરત જ એમાં જે રીંગણા રાખ્યા હતા એને પણ એડ કરી દેવાના. આ રીતે તળીને નાખશો એટલે રીંગણા જલ્દી ચડી જશે અને આખા ભાગા રહેશે. હવે આપણે એને હલાવવાના નથી ringnana ને બધી વસ્તુને. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ ટુ લો કરી દીધેલી છે, થોડી વાર મીડિયમ રાખશું. પછી ઉપરથી બધા મસાલા આ રીતે પાથરી દેવાના છે એમ, એટલે ઉપરથી જે રીતે આપણે છાંટીએ ને એ રીતે મસાલાને આમ સુવડાવવાના એમ. કારણ કે જો નીચે તમે હલાવી દેશો ને તો આ ટાઈમે શું થશે, સ્ટાર્ટિંગમાં જ નીચે ચોંટવા મળશે, એટલે એવું ના થાય એના માટે ઉપરથી પાથરી દેવાના મસાલાને. અને એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને પછી આપણે આગળ જરૂર પડશે એ પ્રમાણે કરશું, કારણ કે આપણે અહીંયા છૂટું ચડવીએ છીએ શાકને એટલે થોડું પાણીનું પ્રમાણ વધારે રાખવું પડશે. હવે આને ઢાંકીને રહેવા દેવાનું અને અહીંયા હું મીડિયમ ફ્લેમ પર જ કરું છું. અને ફરી આપણને એવું લાગશે કે પાણીની જરૂર પડશે તો આપણે આગળ ધીરે ધીરે એડ કરતા જઈશું. તો હવે મસાલાને ધીરે ધીરે તમે જોઈ શકો છો ઉપરથી નીચે રીંગણા ચડી ગયા છે અને ઉપર મસાલો પણ સરસ ફેલાઈ ગયો છે બધે, એટલે ધીરે ધીરે એને હલાવવાનું શાકને. તો આ રીતે મેં લાકડાના તવેથો યુઝ કર્યો છે, કારણ કે લાકડાના ચમચાને એ યુઝ કરશો ને તો આમાં વાંધો નહીં આવે, નીચેથી એકદમ પેલું નહીં થાય એમ, સ્ક્રેચીસ નહીં પડે, કારણ કે માટીનું વાસણ છે એટલા માટે. બાકી ચાલે તમે સ્ટીલના ચમચા પણ યુઝ કરી શકો, પણ ધીરે ધીરે એમ જાળવીને યુઝ કરવાનું. ફરી મેં અડધો અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું. ટોટલ આમ જોઈએ ને તો મેં દોઢ ગ્લાસ જેટલું પાણીનો યુઝ કર્યો છે. પછી એને ઢાંકીને ફરી રહેવા દઈશું, કારણ કે થોડી વાર આ શાક પડ્યું રહેશે તો એકદમ ઘટ્ટ થઈ જશે, એટલા માટે મેં પહેલેથી જ રસો રાખેલો છે. એટલે રસો તમારે જે પ્રમાણે કરવું એ પ્રમાણે તમે પાણીને પ્લસ માઇનસ કરી શકો છો. હવે ફરી એકવાર હલાવી પાછું એને ઢાંકીને રહેવા દઈએ.
તો આ રીતે થોડી થોડી વારે તમારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું રહેશે. તો રીંગણા એકદમ ચડી જાય અને તેલ આ રીતે ઉપરથી છૂટું પડે ત્યાં સુધી શાકને આપણે ચડવા દઈશું. તો જોઈને જ આમ એકદમ આમ કહેવાય ને સુગંધ એવી જોરદાર આવે છે ને આ શાકની, અને દેખાવ એટલો સરસ બન્યો છે ને. અને કોને કોને રીંગણાનું શાક બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ રીતે તુવેર રીંગણાનું શાક એકવાર જરૂરથી બનાવીને જોજો, તમને બધાને બહુ જ ભાવશે. હવે આને ઢાંકીને ફરી રહેવા દઈશું. હવે થોડી વાર પછી આપણે જોઈએ, આહા, એની સુગંધ જ એટલી સરસ છે ને, મને તો ખાવાની ઈચ્છા થઈ ગઈ. અને આ શાકને હું તો રોટલા સાથે ખાઈશ. તો તમે રીંગણાનું શાક રોટલી કે રોટલા શેના સાથે ખાઓ છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને કોનું કોનું ફેવરિટ છે એ પણ એના સિટી કે ગામના નામ સાથે જણાવજો. અને હા, તમે કોનું મરચું એટલે કે મસાલા જે તમે યુઝ કરતા હોય કોના યુઝ કરો છો એ પણ મને કમેન્ટમાં કહેજો, તો મને પણ આઈડિયા આવે કે તમે લોકો પણ કોના કોના મસાલા યુઝ કરો છો, તો હું જોઈ શકીશ. હવે રીંગણું ચડી ગયું છે કે નહીં ચેક કરીએ તો રીંગણું એકદમ સરસ ચડી ગયું છે. જો રીંગણા તમે જોયા, એકદમ તૂટ્યા નથી, ચડી એકદમ પ્રોપર ગયા છે. અને દાણા પણ જોઈએ, જો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ચડતા પણ એટલી વાર નથી લાગી અને તેલ પણ કેટલું સરસ છૂટું પડ્યું છે અને શાક પણ આપણું બનીને રેડી થઈ ગયું છે. તો ઉપરથી એકદમ ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈએ. અને તમે જુઓ, હવે મેં ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે. ઉપરથી તેલ પણ કેટલું સરસ છૂટું પડ્યું છે. અને આવી રીતનું શાક ઘરમાં બનતું હોય ને ત્યારે કોણ રીંગણા ખાવાની ના પાડે મને કહો, બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, મારા વિડીયોઝ તમને ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.